નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણે bhakarwadi બનાવવાના છે અને એ bhakarwadi આપણે છોકરાઓને ડબ્બામાં પણ ભરીને આપી શકીએ છીએ. તો તેની રેસીપી જોવા માટે મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે bhakarwadi બનાવી લઈએ. તો આપણે પહેલાં થાળો એક લઈ લઈશું અને મેં એક વાડકો, મોટો વાડકો લીધો છે મેદાનો, અને એ બધો આપણે લઈ લઈશું. તો આપણે સાઇઝમાં આપણે મોટો વાડકો મેંદો હોવો જોઈએ અને આપણે એક વાડકી ચણાનો લોટ લીધો છે અને આપણે એનો ચોથો ભાગ આપણે લીધો છે ચણાનો લોટ. જે વાડકી આપણે ચણાનો લોટ લીધો છે એ વાડકીનો જ આપણે મેંદો લેવાનો છે ચાર ગણું, અને મીઠું લઈ લઈશું આપણે થોડુંક પ્રમાણસર. તો આપણે એના અંદર મીઠું પણ લઈ લીધું છે. તો હવે આપણે થોડું તેલ લઈ લઈશું આપણે મોણ માટે. તો તેલ આપણે બે ચમચી જેટલું તેલ લેવાનું છે અને બરાબર આપણે કમ્પ્લીટ બધું મિક્સ કરી લઈશું સારી રીતે. તો આપણે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એના અંદર થોડું થોડું પાણી અંદર ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું આપણે. તો કમ્પ્લીટ રીતે લોટ આવી રીતે બાંધી દેવાનો છે આપણે. બહુ કઠણ પણ નથી બાંધવાનો અને બહુ નરમ પણ નથી બાંધવાનો આપણે લોટ. હજુ થોડું પાણી લઈ લઈશું આપણે અને લોટ બાંધી લઈશું. તો કમ્પ્લીટ આપણે લોટ હવે બાંધી દીધો છે, તમે જોઈ શકો છો. તો એને બરાબર મસળી લઈશું બરાબર પાછું, અને વધારે આપણે થોડું તેલ લગાવી લઈશું આવી રીતે, અને બરાબર આપણે તેલ લગાવીને આ રીતે મસળી લેવાનું છે આવી રીતે. તો આપણે બરાબર આવી રીતે કમ્પ્લીટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આવી રીતે મસળી લીધો છે આપણે. અને આપણે વધારે ને આપણે દસ પંદર મિનિટ સુધી આપણે એને રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે મસાલો આપણે જોઈ લઈએ. તો આપણે જગ લીધો છે, એના અંદર ટોપરાની છીણ લીધી છે અડધી વાડકી, તલ લઈ લઈશું આપણે બે ચમચી, વરિયાળી લઈ લઈશું આપણે બે ચમચી, આમચૂર પાવડર લીધો છે એક ચમચી, અંદર ગરમ મસાલો લીધો છે આપણે અડધી ચમચી, લાલ મરચું લીધું છે આપણે એ દોઢ ચમચી જેટલું લીધું છે, મીઠું લઈ લઈશું આપણે પ્રમાણસર. આપણે બધું એને ક્રશ કરી લેવાનું છે હવે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણો પાવડર જેવું બની ગયું છે. તો હવે આપણે એને કાઢી લઈશું વાડકીમાં.
તો કમ્પ્લીટ બધું કાઢી લીધું છે અને આપણે એને સાઈડ પર મૂકી દઈશું. અને આપણે આ લોટ આપણો એકદમ સરસ રીતે થઈ ગયો છે. તો હવે આપણે એને બરાબર આ રીતે પાછું આપણે એને મસળી લેવાનો છે કમ્પ્લીટ રીતે. અને આપણે એના અંદરથી એક લુવો લઈ લઈશું આપણે. તો આપણે આ પ્રમાણે મોટી સાઈઝનો આપણે લુવો લઈ લઈશું આવી રીતે, અને પાટલો લઈ લઈશું આપણે આવી રીતે. અને બરાબર આપણે આ રીતે મસળીને આપણે લુવો કમ્પ્લીટ કરી લઈશું. અને એની અંદર આપણે વધારેને આપણે થોડું તેલ લગાવી લઈશું. તો કમ્પ્લીટ આપણે તેલ આ રીતે લગાવી લેવાનું છે અને બરાબર આપણે એને વણી લઈશું. તો આપણે વણી લેવાનું છે આવી રીતે કમ્પ્લીટ. કે મેંદો છે એટલે એ બરાબર આપણે જેટલું વણીશું એટલે સંકોચાય તો જવાનું જ છે, પણ આપણે સાચવીને એને જરીક મોટી સાઇઝનું કરી લઈશું આપણે. તો તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ રીતે વણી લીધી છે મોટી સાઇઝમાં. બહુ પાતળી પણ નથી અને બહુ જાડી પણ નથી, મીડિયમ સાઇઝમાં જ રાખવાની છે આપણે. અને આપણે બરાબર કમ્પ્લીટ કરીને એને વચ્ચેથી કટ કરી લઈશું. અને આપણે ચટણી લેવાની છે. તો મેં આ ચટણી આંબલીનો પલ્પ લીધો છે. ગોળ અને આંબલીનો પલ્પ આપણે આવી રીતે બનાવી દેવાનો છે પલાળીને, અને એ આવી રીતે બરાબર લગાવી લઈશું. અને એની અંદર આપણે જે માવો બનાવેલો છે આપણે પાવડર, એ આપણે અંદર ઉમેરવાનો છે આવી રીતે. તો આવી રીતે આપણે સાઈડ પરથી આવી રીતે બરાબર આપણે એને આ રીતે ચોંટાડી દેવાનો છે. આપણે નાખતા જઈએ બરાબર એ કમ્પ્લીટ ચોંટી જશે. તો આ રીતે બરાબર કમ્પ્લીટ રીતે આવી રીતે લગાવી લઈશું. તો તમે જોઈ શકો છો આજુબાજુની કિનારી પર નથી લગાવવાનું, આપણે આવી રીતે બરાબર વચ્ચે સાઈડ જ લગાવવાનું છે. અને આ રીતે જે સાઈડનો પ ભાગ છે એને આવી રીતે ફીટ આપણે દબાવી દેવાનો છે અને એકદમ ફિટિંગમાં આપણે બરાબર ફિટ કરીને આ રીતે દબાવીને કરવાનું છે, જેથી ભાકરવડીનો જે ભાગ હોય એ ખુલી ના જાય એનું ખાસ આપણે ધ્યાન રાખીશું. અને બરાબર આ રીતે દબાવી દઈશું બરાબર આપણે. અને આની અંદર થોડુંક પાણી લગાવીને પણ તમે મૂકી શકો છો, પણ મેં એકદમ સારી રીતે ચોંટાડી દીધું છે બરાબર ફિટ કરીને.
અને આપણે આવી રીતે બરાબર કમ્પ્લીટ કરી લેવાનું છે. અને તમને ખ્યાલ ના આવતો હોય તો આજુબાજુ આપણે પાણી તમે ચોંટાડી શકો છો. અને આ રીતે કટ કરી લઈશું આજુબાજુનું. અને આવી રીતે કટ કરવાનું છે બધું જ. તો તમે જોઈ શકો છો આવી રીતે બરાબર આ રીતે લગાવીને જે ઢીલું છે એટલે આપણે આ રીતે બરાબર આપણે દબાવી લઈશું આવી રીતે આંગળીથી. તો આપણે આંગળીના રીતે પ્રેસ આપીને આ રીતે દબાવી દઈશું. એવી રીતે આપણે બધી કરી લેવાની છે. તો તમે જોઈ શકો આવી રીતે આંગળાથી દબાવીને આ રીતે કમ્પ્લીટ બધી કરીશું. અને આવી રીતે આપણે દસ પંદર મિનિટ માટે આપણે એને સુકાવા દઈશું. ત્યાં સુધી આપણે તેલ મૂકી દઈશું અને તેલને ગરમ થવા દઈશું આપણે. તો તેલ ગરમ થઈ ગયું છે તો આપણે bhakarwadi આપણે અંદર ધીમે ધીમે અંદર આ રીતે ઉમેરી લઈશું. બહુ તેલ પણ એકદમ ગરમ બહુ નથી થવા દેવાનું એકદમ જ, નહીં તો bhakarwadi એકદમ જ લાલ પડતી તરત જ થઈ જશે. અને આપણે વધારે નહીં, આપણે કમસે કમ પંદર મિનિટ સુધી તો આપણે એને બરાબર કમ્પ્લીટ રીતે ધીમા તાપે થવા દેવાની છે, જેથી આપણી bhakarwadi એકદમ કડક અને સરસ બહાર જેવી થઈ જશે. આવી રીતે આપણે એને હલાવવાની છે બરાબર અને ધીમા તાપે એને થવા દેવાની છે બરાબર.